વાલોડ તાલુકાના કહેર ગામેથી પસાર થતી ઉધના જલગાંવ રેલવે લાઈન પર આવેલ ફાટક નંબર 39ને રેલવે વિભાગ દ્વારા ફાટક બે બંધ કરવાની કામગીરી હાથ ધરાતા ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો અને ગ્રામજનોએ ફાટક ખુલ્લી રાખવા માટે માંગ કરી છે. તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં આવેલ કહેર ગામે રેલવે વિભાગ દ્વારા ફાટક નંબર 39 બંધ કરવાની કામગીરી હાથ ધરવામાં આવતા ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે. આ રેલવે ફાટક બંધ થવાથી આ વિસ્તારના ખેડૂતો સહિત વિદ્યાર્થી અને અવરજવર કરનાર ગ્રામીણ લોકોએ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી શકે છે, જેથી આ ફાટક ખુલ્લી રાખવાની ગ્રામજનોએ માંગ કરી છે.
આજ રોજ કહેર ગામે ભેગા થયેલ કે જેમાં ફાટકની સમસ્યા માટે કે જે વસ્તુ અમારી પાસે કોઈ વૈકલ્પિક રસ્તો નથી ને જાણ કર્યા વગર આ રેલવેવાળા 39 ફાટક બંધ કરવા માટે આવી ગયા છે. અગાઉ પણ અમે કોઈ એની પરમિશન આપી નથી ને જો પરમિશન આપી હોય તો રેવન્યુ ડિપાર્ટમેન્ટ અમને પરમિશન બતાવે. આ વગર પરમિશનની બોગદું બનાવેલું છે ને અમારી ફાટક બંધ કરવા માટે કોન્ટ્રાક્ટને આ કામ આપી આ ફાટક બંધ કરવા માટે આજ રોજ કોન્ટ્રાક્ટર મજૂર લઈને આવી ગયા હતા. તે જ સરપંચને જાણ કર્યા વગર, ગામ લોકોને જાણ કર્યા વગર આજે આ ફાટકને બંધ કરવા માટે એ લોકો આવી ગયા. તો ગામ લોકો ભેગા થઈને એ નિર્ણય લીધો કે અમારી પાસે કોઈ વિકલ્પ રસ્તો નથી ને જે બનાવેલું છે બોગદું એકદમ નીચાણવાળા ભાગમાં બનાવેલું છે કે જેમાં પાણીની સમસ્યા કાયમ માટે રહી છે, એ પણ રેલવે અધિકારીને ખબર છે, છતાં બી આનું કોઈ હજુ સુધી નિરાકરણ આવ્યું નથી.
હાલમાં પણ પાણી ભરાયેલું.
હાલમાં પણ પાણી છે અત્યારે.
કંકુબેન લક્ષ્મણભાઈ ચૌધરી, સરપંચ શ્રી, ગામ કહેર. કહેર ગામમાંથી રેલવે જાય છે, તેમાં કહેર ગામમાં ફાટક નંબર 40 અને ફાટક નંબર 39 2 આવે છે. તો 40 નંબર ફાટક બંધ કર્યો છે, છતાં પણ ત્યાં એ પણ અમને જાણ કરી નથી. અને આજે 39 નંબર ફાટક પંચાયતને કે ગામ લોકોને જાણ કર્યા વગર રેલવેના માણસો આવી ગયા હતા અને અમને જાણ થઈ નથી. અમને જાણ થતાં અમે ગામ લોકોએ વિરોધ કર્યો છે અને જ્યાં સુધી અમારા રસ્તાનો સોલ્યુશન નહીં થાય ત્યાં સુધી અમે ફાટક બંધ કરવા દઈશું નહીં. હાલમાં 40 નંબર ફાટક બંધ છે, ત્યાં અંડરપાસમાં પણ જવાય એવું નથી અને એક્સિડન્ટો વધારે થાય છે, પબ્લિક હેરાન થાય છે. તો અમે 39 નંબર ફાટક જ્યાં સુધી અમારી સમસ્યાનો હલ નહીં થાય ત્યાં સુધી અમે ફાટક બંધ કરવા દઈશું નહીં. અને આ ખેડૂતોના જમીન સામ સામે ખેડૂત ફળિયા આવેલા છે અને બંને ખેડૂતોની જમીન આજુબાજુ આવેલી છે, તો ડેઈલીનો અમારે અવર જવરનો રસ્તો છે. દૂધ ભરવા માટે પણ અમારે જવું પડે છે. સ્ટેશન 40 નંબર પર અમારી ડેરી છે, તો ત્યાં અને શિક્ષણ બાબતમાં છોકરાઓ, પ્રાથમિક સ્કૂલ અમારી 40 નંબર અંડરપાસ છે ત્યાં આવેલી છે, તો છોકરાઓને પણ હેરાનગતિ થાય છે અને પબ્લિક કહેર ગામનું હેરાન થાય છે. તો અમારે 39 નંબર ફાટક જ્યાં સુધી સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી અમે બંધ કરવા દઈશું નહીં. અને અમને જાણ થઈ નથી અને જાણ વગર એ લોકો
ગેરકાયદેસર.
ગેરકાયદે ફાટક બંધ કરવા આવ્યા હતા.